જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો છે પૈસા થેલીમાં ભરો અને ઇનામ જીતો. તો ભાવેશના હાથમાં બધી નકલી નોટો છે, બરાબર? ભાવેશ અહીંથી નોટો ઉલાડશે અને એ નોટો અમારે થેલીમાં ભરવાની છે, વેણીને ભરવાની નહીં. કાયદેસર હવામાં જે નોટો હોય એની થેલીમાં ડાયરેક્ટ આપવી જોઈ, બરાબર? જે ભયથી વેણશે નોટ એ ગણા હે નહીં, અને હાથથી ભરશે એ ગણા હે નહીં, બરાબર?
આઉટ ગણાઈ જાય.
ત્રણ નંબર આપણે રાખવાના છે. પહેલા નંબરને 1500 રૂપિયા, બીજા નંબરને 1000 રૂપિયા, ત્રીજા નંબરને 500 રૂપિયા. થેલીમાં જેટલી નોટો ભેગી થાય એ નોટોની રકમ ગણવામાં આવશે અને જેની રકમ સૌથી વધારે નીકળશે એ માણસો વિજેતા થાય.
ભાઉ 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 ભાઉ
ભાઈ, રેડી રેડી.
લે, કિચ્ચો લઈ ગયો. જોઈ લો ખાલી બધા પેલા લઈને આમથી આમ. કિશન, બે બે લે.
ભાઈ, જેમ ઉલડી એમ બરોબર વધારી લેવાની.
ભાવ બંડલ ઉલાળે.
લે ચલુભાઈ.
ચલો બા. લે વાઘુબા તો અમે વેરી રોઈ. અલે, આ સાઈડ આવી ખાસી. એ તમે એમ ના કરો, શું પકડીને ઉભી રહેવાનું થેલી એટલે થઈ જાય કમ્પ્લીટ.
ના રે ના, થોડું કહેવાનું હોય.
સલુબા વેરી રહો આમાં. ચલો ભાઈ, કે ના.
એક નોટ ના પકડી તમે, હું કઈ ના જોઉં છું.
અમારે તો પસારી પસારી વાપી રહ્યા.
દસે એક પકડીને બે ઉડાડી.
ના, વાંધો નહીં, ગણી જ લેવાની.
હરી પત્તી આવી.
લીટર છે આપણા જોડે.
હરી પત્તી.
બહુ ફાયદો છે હો, બહુ ફાયદો છે, બહુ ફાયદો છે.
હા, વેરી ના રોય, વર રાખજે. 2000 ની લે.
વિડીયો.
એ ભાઉ.
આ રૂપિયો ગણવાના છે
યાર, આવતી જ નહીં હોતો.
લે હવે બંડલ ઉડી બહાર જ્યો.
આ કોરો કોણ છે?
બાપા આયેલી પડી ગઈ યાર.
એટલે 2000 ની ઉડી ગઈ ભાઈ.
આઈ લે.
અફસોસ થઈ ગયો યાર, અફસોસ થઈ ગયો.
કેડો ના કે રે લે. લો, આ 2000 ની.
એ કોઈ હાથમાં નહીં આયા.
એ રીતના ના આવી ભૂપતાઈ.
ચલો ભાઈ.
એટલે વિપુલ ના આવી.
ભગવાન કોઈ આવતું. એ આમાં કાં તારા લે.
પેલા પણ નોટે બાદ આવી. તમે આ બાજુ આવતા રહો.
હરી 500 ની બે લઈ ગયો. લો ભાઈ, 500 ની આવે બરોબર.
એટલે નેચી નેચી આવી.
એટલે તારે કોઈ નહીં આવતું.
એ ગાડા નીકળાય નીકળાય.
ચલો.
એટલે વિપુલ કરે.
એ હાથમાં નહીં. એ વિપુલ, એ વિપુલ, આવું ના ચાલે યાર.
એ થેલીને દબાઈએ, થેલીને દબાઈએ.
ના ના, એ બરોબર હે. ના ના, રેડી છે, રેડી.
એ તો ગમે તે કઈ લઈ ગયો. કોણ એમ જ કઈ જીતે?
ઓય તો 2000ની બી જીવ પડે છે બબુ કાકા.
હવે તમે ખોટા દોડો. ગલબા લઈ ગયા.
આઈ લે.
બીના તો કિશન દેખાય છે ખાલી.
લે સિંધુ કરી.
કિશન હરાવામાં રૂપિયો હરાવા બરોબર એટલે.
ગુણી જ લેવાય ને.
એમનો ના રહેતો.
ગણવાની. આ કઈ લાલ નોટ હોય બધી.
જાય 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 જાય.
હરીભાઈ જય.
હાય હાય.
આય આય.
હરિયાને એકે ના પડી.
હા, ઉલાડી મેલો, ઉલાડી મેલો હજુ.
ચલો.
અરે આવશી હો.
ના ના, વેણવાની બધી.
ભાવ અધેર ઉલાડ એટલે આવી બધાને. આ દિલો જબ્બર વેણે લે.
મારે કટ કરવું પડશે. હું કામ
જાય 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 જાય.
ચમ થાકતાય નહીં પૈસા ગણતા હતા.
ખરેખર જોરદાર નજારો લાગે.
ચડે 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 અમુ ચડે ચલુબા ચડે તમાર પોતે લઈ ગયા.
અલે હરીભાઈ જઈ.
ભાવ તો લખીએ જાય બોલતે બોલતે.
ના ના
નોટા નહીં
ચમ
થાકી જાય. અરે હવે તો આઈલી પડતી જ હોય નહીં.
હવે તો પટવાઈ હોતો નહીં.
ભાવ નાખી દેજે રિફ્રેશ ને ખાલી. લે નાખી દીધી. અરે નોટા આટલી બધી પડી કે ભય આવતી નહીં યાર. એક નોટા માતાના.
ચલો ભાઈ, બેન બેન નોટો હી બરોબર. 500 ની, 100 ની અને 2000 ની પડી હશે.
હું થાચી આવી બધા જો માટી માટી.
લો આરી ઓછી ઓછી ઉલાડું
સૌથી વધારે સરવાનું નથી.
આગળ લાવજો.
એ ડોલર 500 ની વિપુલ. હાય
અમાર તો વાયની બે રહી ગઈ.
પાંચ આઈ લ્યા.
એ બધી બધા ઉલાડી દીધા. શું કરો?
એ થકી આઈ. અરે ભાઈ આગળ રો લે.
એટલે આ તો લીની જાતી.
ના ગણાય ના.
કોઈ પડતી. હા, શેવડી વડ કરે. એટલે 200 ની આવી.
લો 200 ની 500 ની.
દસા પેલું બાદ 500 ની ઉલડી.
કેટલા પૈસા પૈસા કરી નાખ્યા.
પૈસા પૈસા એ
પૈસા પૈસા જો અભી પૈસા જો.
જોયા જોયા.
નકલી નકલી.
એ છેલ્લી પેલી બે નોટો ઉલડી કોણ લે હવે?
200 ની જાય લે.
પેલી જોઈ નોટો
આ 500 ની છે.
લેતા લે, કદાચ જીતાડા તો
તો હવે ગણતરી કરી નાખો બરોબર.
કેટલી નોટો આવી બાબુ આ તમાર?
જલુભાઈ પેલા
હા ચલો ભાઈ
કેટલી નોટો આવી જલું તમારા નોટો ચાલી જેવી
હા, એક એક આ લીધું બરોબર. એ એક જણો કિશન તું પકડવાય. 2000ની બે કરજે પહેલા તો.
4000 વત્તા
2000ની નહીં મત તમારે મોય.
ના બે ની ઉડી જઈને તાણ.
પટી ગઈ તાણી તો હવે વાંધો નહીં આવે.
ના ઉડી જઈ 2000ની.
3500.
ના બરોબર.
આ
નુકસાન લાયા નહીં ને.
મારા યાર 2000 ની બધી હાવ ખાલી થઈ ગઈ.
3000.
ઓમ કરીને ઓમ કરીને ગેડા બધું હોય.
3000 વત્તા 3000 બરોબર.
ટોટલ કહેજો હો.
મરી ગયો તો હું તો ઉભો થઈ ગયો સાહેબ.
4 5 5 બરોબર.
હજાર.
એટલે ગયા તમે બધા 200 ની 50 ની 1000 ની બધી જોડે જોડે કરી દો.
હા હા એવી કરી નાખો બધી
16
100 ની અલગ કરી દો, 20 ની અલગ કરી દો.
17 18 18 કરી 18 દુ 36.
કરી નાખી.
આપણે કોઈ ગજ વાગે એવા નહીં.
પેલો ચોપડો લાવજો લખવા.
લખા
નક્કી ના કહેવાય. તમારે તો હમણાં તો વાગે એવા નહીં. તમે મારથી ના હતા.
10 એટલે 500 રૂપિયા.
જેલી મત કરજો તો હવે.
500 50 હોની
ચલા છે.
વિડીયો ચાલુ હતું બગા.
200.
200.
થવાની
છોકરા બધા
10, 20, 30.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
કોને એક જ આટલા બધા બોલો પા.
110.
આ ચેલા કરાયા ચલો તમે હાર્યા?
હા, 11.
હાર્યા ચેલા કરાયા?
ચલા છે ટોટલ?
ચલો બાના ચલા.
9,810.
હાર્યા ચેલા કરાયા તમે?
9,000.
ચાલ, 200.
હાર્યા ચેલા કરાયા?
એ 9,000 લે.
શું કહે બતા કહું?
હે?
3600, 18 નોટો હતી.
18 નોટો નહીં.
ના, એ તો આરી માર ફાઈન તો બીજો.
આ તો 10 જ છે એટલે કહું. પેલી દસ દસ કે એટલી નીકળી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ઈ કેટલી ખબર? 16, 17, 18.
10 છે હારી. આમ
એની 8 કરી, 8 ના 9, 10. 10 નોટ આઈ તો થઈ ને, થઈ ને 2,000
હારી 10 નોટો હી એટલે હું 18 એટલે 18 સમજ્યો.
મારે થઈ ગયા ને 2,000.
થઈ ને 2,000.
કેટલા થયા કુલ?
હેડો બીજો નંબર કનો?
ચલો ભાઈ, ફટોફટ લાવો.
લસ્યા 98 10.
4000. બે.
હા, 4,000. બોલો ફટોફટ.
પકડાવો.
બધી નોટો તમે ખરખી કરી નાખો.
એ તો 1, 2, 3, 4, 2000 હાર્યા.
તો વાઘબા તો આગળ નીકળી.
ચાર.
પણ બીજું બાજુ કોઈ નહીં.
3, 4, 5, 6, 7, 8.
લગી કરીને રહેતો તમને
200.
પેલું વાત.
1, 2, 3, 150.
કલાક ખાતું નહીં ચાલે.
50, 60, 70.
70.
3 નંબર.
8 20.
8,020.
8 20. બીજો નંબર.
એ 8,020 લખી લખ્યા.
ચલો ભાઈ, કિશન પકડજો, કિશન ફટોફટ હેડો.
હા, પકડ. આ કિશનની.
હરખી નોટો છે તમારી, લાવો. લે ચલ, પકડ નાખજો હરખી. બોલો.
લ્યો, 1, 2, 3 ને 4. 4 500 500 ની.
4, 2,000, 2,000 વત્તા
2,000.
બીજા બે.
કિશનની હરખી કરી બરોબર.
4.
2,000 વત્તા,
હવે 200 ની 1, 2, 3.
ગણો. 1, 400, 600, 800, 1000, 12, 14, 16, 17, 18 ને 20, 2,000.
1000. 12. 14. 16. 18. 20. 2,000.
કોઈ નહીં.
100,
200.
200, 300,
300.
30, 40, 50, 60, 70, 80, 90, 100, 110.
90. 100. 110 પ્લસ.
બરોબર.
એટલે
ભગવાન લખ્યા હતા 8,020.
6,410.
ચલા
100,000.
6,000, હા.
એ ત્રીજો નંબર આવ્યો.
કિશન નામ લખ્યો હવે.
ઉભો હાલો, ઉભો રે, શાંતિ રાખ.
કિશન ના 2,000.
કેટલા હતા ભૂપતજીના?
2,000.
6,410.
બધી વેણી દીધી હોય એને.
4, 2,000.
અભી કામ કર. 2,000 વત્તા
કોણ છે? કિશન છે ને હવે?
3, 4, 5, 6,
10, 2,000.
ત્રીજો નંબર તો છે. એક કોની
બધી આ છોકરા જોડે છે, બધી બે ઓય મેલો.
2, 3, 4, 5, 6, 350.
બધી 2000 ની આવે ને તો મજા આવે નહીં.
140.
હમ.
બધી 2000 ની 100.
શ્રવણ અભિક અભિક
6000.
હા,
6649. ચાલી ચાલી 640.
કના થી આવી રે?
કિશન ના 6640.
કેટલા? 6640.
કાઢું.
લાવ મફુકા તો અહીં, મફુકા અહીં.
કમ કોણ પાંચમા નંબર હવે? બાપુ કાકો.
હા,
1 2 3 4 5 2500 પકડો.
2500. 2000 ની પાડી રહ્યા છે.
1 2 3
અમારે એક પડી ગઈ માતાને.
8 1600.
નુકસાનમાં આવેલો તો 2000 ની જેને પડી ગઈ છે એ નુકસાન.
બે ની ઉડી ગઈ. 1200.
બધા માટી માટી.
બધા મોટા જેવા છે.
4 400. 1 2 3 4.
80 90.
80 90.
1 2 3 4 5 50.
5250.
ચલા
5000
5250.
100 7 7 7250 થયા કેવાય આમ.
તમે આવો.
બે ની ના પડી હોત તો.
એ વિપુલ લખજે, વિપુલ.
વિપુલ વિપુલ 4000. ચલો
1 3 4 5 7 3500.
એ હે
કિશુ
7000 જ પહોંચી ગયો લે.
4 800.
ये आगे जाएगा, ये आगे जाएगा.
100. 1 2 3 4
10-11 હજારે પહોંચશે અરે.
5
ભૂલી
વિપુલ.
8 400.
તમે કોઈ નોટો લેવી હોય તો 100 રૂપિયા આલજો જીતો.
400 200.
જીતવાનો તમારે ત્રણ જણા ભેગા ના કરો, પહેલા નંબર લઈ રહ્યો.
લાય.
1 2 3 4
હોવે બે કોઈ બે પૈસા યાર, બે
2000
6
બે બે હજાર ની પાળી રહ્યો હું લઈ
તો આ ચલો કે નહીં ભાઈ?
7.
નળવા જોઈ છે કોક.
950.
9150.
એ
9000.
કોણ લે?
150.
લે ગણ લઈએ આપણે પડી જાય.
વિપો વિપો.
લે.
હાલ બીજા નંબર આવી ગયો.
હજી બીજા નંબર છે.
1 2
કોણ આવ્યો?
બીજો નંબર આવ્યો
3 4 5 6.
કરણ લખજે, કરણ.
પેલા નંબરે કેડો ના, બીજા નંબરે.
60. આવો આંકડો પહેલથી ચમ કીધો? હાઈટ.
લે પકડ.
કોણ હાલ કે મને તો લે કર, તું પકડ.
1 2 3 4 5 6.
કના હી રે?
લાગે થોડું બધા હાલ મારથી હેઠા જ છે.
કોઈ દલદમ
1 2 3 4 5 6 7 8 9 10 11
9800.
કિશન.
12.
600.
1 2 200.
તારું ભલું થાય તારું, હજુ હજારે પહોંચ્યો નહીં તું.
1 2 3 4 5 6 7 8.
પરચુરણ જ વેણીએ.
તારા નસીબ
8 એટલે 16 એટલે 1600.
1600.
આવે
1 2 3 1500.
11 12 છે.
2000.
અને 2000.
10 10 15 આજુબાજુ.
3100
કેટલા?
ગયો.
60 60
ચોકડી.
60 60.
60 60.
60 100,000.
6000 સાઠ.
2000 કર.
કોણ છે?
સિંધુ.
ચલો
1 2 3 4 5
ઊભા રહેજો, હાલ તને નહીં કીધું. એને ગણવા માટે 2000 કીધા હો. એટલે નોમ લેશું.
8 9 10 11 12 13 14 15.
2500, 2500.
15 25 3000.
3000 લે.
13,000 લખી દે.
2500.
એ ચલા, હવે ઢીલો પડી ગયો.
હા, બોલ બોલ.
આઠ આઠ.
એ તો લાઈ લીધું હાલે.
એક, બે, ત્રણ.
ગણ્યા ભેગી.
70, 80, 90, 120.
હું આવી તું બલ્લુ.
820.
હારી વેણી લે.
ચલો ભાઈ.
ચાલુ નહીં ઘણું ખાટ. 10 10 ની ક્યાંથી લઈને આવ્યો યાર.
ત્રણ, ચાર, 120.
સરવણ આવ્યો?
તમારે ત્રણે ભેગી દીજો તો
ત્રણ, ચાર, 250.
એવું કરાય નહીં ને યાર.
હા રે, હા રે.
100.
લુગડા તો એવા કર્યા છે ને આમાં યા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 1600. એક, બે, ત્રણ, ચાર, પાંચ, 2500.
2500, 2000.
2000.
6600.
6610.
તાણી.
ચલો જલ્દી ભાઈ.
બે, ત્રણ, પાંચ, 50.
ગુલી આવ્યો.
પકાડી.
એક, બે, ત્રણ, ચાર, 80. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
કોણ આવ્યું?
350.
કિશન.
ગુલી તેરી લાહો ચાલી.
200 ની એક 2000ની
પડી ગઈ યાર, જબરજસ્ત માતા.
1500.
મેન માણસ.
4000.
એટલે એ આ ગણજી દો.
એ હે.
2 રૂપિયા.
ચાર ને 10.
4000, 10,000.
6390.
એટલે આટલામાં જ રહી.
લે, મારથી ચીડ્યા હતા.
એક,
તો મને પહેલા
ચિયો છે? હા, હે બાસ્કુ ચિયો લગભગ ઉભા રહેજો. જબર પકડે 8000.
એક, બે, ત્રણ, 1500.
હજુ બે નહીં એમ હોય.
પટી ગયું. બાસ્કુજી આગળ, બાસ્કુજી આગળ.
1000. એક, બે, ત્રણ, 300.
ઓહો, દહે પહોંચ્યા.
હવે આ ત્રીજા નંબર વાળા હાઈફાઈ પીપુલ ને.
ચાર,
એ હું જ્યો તો હજુ તું બાકી હી ને? તો હું જ્યો.
15,000 જેવું થાય.
450.
એક, બે, ત્રણ, ચાર.
15-16 હજાર જેવું થાય.
ઘેર કે એવું ગીર્યું.
100, 120, 30, 50, 60, 160.
કેટલા છે ટોટલ ભાવ?
11,410.
વાહ, તારી.
પાછળની નોટો ને એની આવી.
પહેલો નંબર તો જીવન કોણ બાકી?
લાવો ભાઈ હવે.
પહેલો નંબર આ બેઠો.
બાકી વાળા લાયકી હવે તું નવાઈ કરી નહીં બેઠો. તું સી એમ?
એટલે તું તો રહેવા દે, કાલ દે એમની એમની 2000ની એક લીધી નહીં મોયડા.
કોણ જીત્યું?
હવે ચાલુ જ છે.
4, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 800.
2000 ની કે નહીં? કોઈ દાલદર મારા.
એક, બે, 1000.
તમારું કોઈ ગણાય.
એક. 60.
એ આયો.
2000.
એ બંકો આયો.
એક, બે, ત્રણ.
પટી ગયું હવે યો બંકો એટલો જાતે મક્ખી ચાલ પકડી લીધી એને.
મારી વાત ઉપર.
6970. ચલો ભાઈ.
ડીકે વાંચી.
જોઈએ હરી.
ડીકે હાલ દે તાર નોટો.
લાયકી લે હવે.
નોટો ગણવા રાખ્યું તો જીતી દો.
યા તો અમે વધારે હતા.
શું કરી તારે?
3, 4, 5.
તારી.
ઓહો,
એ હે અનિલ ને કાપ્યું. અનિલ ગયો.
10,000.
બીજા નંબરમાં તો આવ્યો ને હું.
1, 2, 3, 4, 2000.
પટી ગયું. જ્યા જ્યા જીમટ
1, 2, 3, 4, 5, 6.
બધા મિશન બુશન જેવું થયું ખબર?
જીતેલો છે અમે.
અરે 2000 ની ક્યાંથી વેણી જો લેવાનો.
11 એટલે 500.
5500.
2000 ની જે આબાઈ નતા દેતા, મારતા હતા, એવું કરતા હતા.
5500 ને 550.
550
1000.
1000.
મારતા હતા, એવું કરતા હતા.
300.
એટલે એવું કે એ જાપાન શીખવા જાય ને 2000 ની પાડી રહ્યા હતા અમે.
પણ અમે તો આમ કઈ ઉભા થઈ રહ્યા હતા, નોટ કાઢી આવીને પડે.
13,000 જેવા થયા હતા.
એ આ જભલા એ કિશન.
13,980.
13,980.
એ હે વેણી
તો પહેલો નંબર દસ્યો, બીજો નંબર અનિલ ને ત્રીજો નંબર બાસ્કઈ.
હું.
લાવો આપણો નોટો.
જેને સૌથી વધારે વેણી છે ને એ વડગામ વેણવા જેવો છે.
જો જલુભાનો આંકડો થાય છે 9810, બરાબર.
વાહ,
વાઘુબા 8020, ભૂપતજી 100,410, કિશન 100,640, મફુ કાકો 5250, વિપુલ 9150, કરણ 60 60, સિંધુ 80 20, શ્રવણ
ઇનામ આલ દો હેડો ભાઈ.
100,000
100,610, ગુલી 100,390, અનિલ 11,410, દિલીપ 100,970 અને મારું 13,980.
બીજો નંબર
એટલે પહેલા નંબરે હું, બીજા નંબરે અનિલ અને ત્રીજા નંબરે જલુપા.
80. ચલો લે વિપુલ જ્યો.
આવી જાય હેડો આપણે.
જો જ નહીં યાર, નોટો સૌથી વધારે વેણી, પૈસા નહીં વેણી.
હાલ દો ઇનામ.
જો તો ભેમ બાબા ઘેર જો. અમાર કાને હોય આવે આબાના માર કાકોને.
મારું છે, એ મારું છે, એ પહેલું ઇનામ છે મારું છે 1500. અળવું જતું રહ્યું.
તો પેલા લઈ રહ્યો કે જે ઉલા જીત્યા હેર્યા આટલી ઉકા લ્યો.
અસલી થાચે આઈને બાપડા,
500 500.
ખાલી અરે ઉલાળવાના હતા આટલી પણ અમને કહેવાનું કે જે વેણે એના.
જેને વધારે વેણાય વધારે થાચે.
તો જય માતાજી. આજનો આ વિડીયો વાયકન પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.